મહેસાણા જિલ્લાના સતલાસણા ખાતે સતલાસણા તાલુકા પેન્શનર મંડળ સતલાસણાની વાર્ષિક સાધારણ સભા યોજવામાં આવી હતી. આજરોજ પ્રજાપતિ સમાજવાડી સતલાસણા ખાતે નર્મદા નિગમના ડિરેક્ટર વીવી રાવલના અધ્યક્ષસ્થાને આ સભા યોજવામાં આવી હતી. પ્રમુખ શ્રી જયંતિભાઈ મોદી, ભોજનદાતા રઘાભાઈ એમ ચૌધરી અને પેન્શન મંડળ દ્વારા વાર્ષિક સાધારણ સભા યોજવામાં આવી હતી. મહેસાણા જિલ્લાના તમામ તાલુકાઓમાં પેન્શનર મંડળના હોદ્દેદારો દ્વારા લગભગ પંચાવનસો જેટલા નિવૃત્ત પેન્શનર સભ્યોનું આ સંગઠન અને સતલાસણા તાલુકાના ચારસો પચાસ જેટલા સભ્યોનું આ સંગઠન નિવૃત્ત થયેલા પેન્શનરોને પડતી મુશ્કેલીઓ દૂર થાય અને પેન્શનર મંડળના સભ્યોને સામૂહિક રીતે માર્ગદર્શન મળી રહે તેવા પ્રયત્નો હાથ ધરવામાં આવ્યા હતા. સતલાસણા તાલુકા પેન્શન મંડળ દ્વારા ભોજન સાથે નિવૃત્ત પેન્શનરોનું સન્માન પણ કરવામાં આવ્યું હતું.